ગુજરાતમાં પહેલીવાર મદરેસાઓનું સ્કેનિંગ. પહેલીવાર સ્કેનિંગમાં જ Ahmedabad માં થઈ બબાલ. દરિયાપુરમાં survey કરવા ગયેલા આચાર્યને ટોળાએ માર્યો માર. ગુજરાતમાં સરકારના આદેશથી રાજ્યના તમામ મદરેસાઓમાં survey હાથ ધરવામાં આવ્યો, ત્યારે પહેલીવાર આ survey કરવામાં જ બબાલ થઈ. Ahmedabad માં દરિયાપુરમાં survey કરવા ગયેલી મદરેસાઓમાં તપાસ કરવા ગયેલી ટીમ પર હુમલો કરાયો હતો. મદરેસામાં સર્વેની કામગીરીમાં આચાર્ય પર ટોળાએ હુમલો કરીને માર માર્યો હતો. સુલતાન સૈયદની મસ્જિદમાં survey કરવા ગયેલા સંદીપ પાટીલ નામના આચાર્યને દસથી વધુના ટોળાએ માર માર્યો, ત્યારબાદ સો લોકોનું ટોળું ધસી આવ્યું હતું. આચાર્યએ મુલાકાત બાદ ફોટો લેવાનો પ્રયત્ન કર્યો ત્યારે તેમને માર મારવામાં આવ્યો. સમગ્ર મામલે શહેરના ડીઈઓ અને અન્ય આચાર્ય પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને ફરિયાદ દાખલ કરાવાઈ હતી.
અમે આ સ્થળ ઉપર આવ્યા ત્યારે મસ્જિદ બંધ હતી, બરોબર? એટલે આપણે શું સ્થળની મુલાકાત, દરવાજો બંધ હતો એટલે મેં ખાલી ફોટો ખેંચવાનો કે ભાઈ આ બંધ છે, એટલે અમે પરત ફરીએ છીએ. પરંતુ હું ફોટો પાડીને મોબાઈલ ખિસ્સામાં મૂકવા એ પહેલાં દસ જણનું ટોળું આવીને ઉપર ફરી જ વળ્યું, કેમ ફોટો પાડ્યો? હું કહું ભાઈ હું સરકારમાં શિક્ષક તરીકે આવું છું, પ્રિન્સિપાલ તરીકે, ખાલી મારે માહિતી બાળકોની સંખ્યા અને વર્ગખંડનું ક્ષેત્રફળ જ જોઈએ, મારે કોઈ હું બીજા કોઈ કારણોસર આવેલો નથી, બરોબર? પછી તો પચાસ સોનું ટોળું આવી ગયું ને બધા ટોળામાંથી કોઈ ખસા નહીં, મારપીટ જ ચાલુ કરી દીધી આ લોકોએ. બસ પછી ના હું જાતે સ્વ બચાવ કરીને નીચે ટોળામાંથી બહાર નીકળી રોડ ઉપર આવીને સીધો પોલીસ સ્ટેશન આવી ગયો. અને આ બધી જ કાર્યવાહીમાં અહીંના લોકલ ધારાસભ્ય કૌશિકભાઈ જઈને, પછી મેં અહીંથી આવ્યા પછી ફોન કર્યો બધાને, એટલે કૌશિકભાઈએ મને સારામાં સારો સહકાર આપ્યો છે. અહીંથી હવે એફઆઈઆર કરી છે અને બાકીનું જે છે પોલીસ આગળ તપાસ કરશે.
આ સરકાર દ્વારા સર્વેની કામગીરી આપવામાં આવી હતી મદ્રેસાઓની. મદ્રેસાઓની કામગીરી બાબતે અમારા કર્મચારી આચાર્ય શ્રી સંદીપભાઈ પટેલ એ survey માટે ગયેલા, પણ એ સમય દરમિયાન madrasa બંધ હોય, મદ્રેસાનો બહારથી માત્ર બંધનો ફોટો પાડતા એ ફોટો પાડવાની મુમેન્ટને આજુબાજુના લોકોએ કંઈક અલગ રીતે સમજી અને એમની ઉપર હુમલો કર્યો અને ખૂબ જ ગંભીર રીતે એમને મારવા માટેનો પ્રયત્ન કર્યો.
આ આખી ઘટના સરકાર દ્વારા સર્વેની કામગીરી હતી, આની અવેરનેસ કાં તો પ્રજામાં આપવામાં નથી આવી, કાં આના માટે અમને પ્રોડક્શન નહોતું આપવામાં આવ્યું. આખી ઘટનાને અમારા કર્મચારી મંડળો દ્વારા આજે જે રીતે વખોડીએ છીએ કે ભાઈ રેડલાઇન એરિયાની અંદર જ્યારે અમારા કર્મચારીઓને મોકલવામાં આવે છે તો એમની સુરક્ષાની જવાબદારી પહેલેથી તય થવી જોઈએ કે આ બાબતે સરકારનું કંઈક સંકલન અમારી સાથે સધાવવું જોઈએ. પણ વિધાઉટ સંકલન પ્રજાને અને કર્મચારીઓનું ઘર્ષણ જે ઊભું થાય અને અમારા કર્મચારીઓ ઉપર આવો જાનલેવા હુમલો થાય તો એ ખૂબ જ દુઃખદ બાબત છે.
આ આખા કેસમાં ફરહાન અને ફૈઝલ સહિત કુલ સાત લોકો વિરુદ્ધ રાયોટિંગ, લૂંટ અને સરકારી કામમાં રૂકાવટની કલમ અંતર્ગત એફઆઈઆર દાખલ કરાઈ છે. પોલીસના જણાવ્યા મુજબ સીસીટીવી ફૂટેજ સહિત તથ્યોની તપાસ કરીને કાર્યવાહી કરાશે.
અ, શિક્ષણ વિભાગ દ્વારા મદરેસાનું સર્વેની કામગીરી ચાલુ હતી. એ દરમિયાન અ, આપણા જે ફરિયાદી છે સંદીપભાઈ પટેલ, તેઓ દ્વારા સર્વેની કામગીરી કરવા હેતુથી આ જગ્યા ઉપર અ, આવેલ હતા. તે દરમિયાન અ, madrasa બંધ હોવાથી એમણે ફોટા પાડ અ, પાડવાની કામગીરી કરતા હતા. તે દરમિયાન અ, અ, બે બેથી ત્રણ માણસો તથા અન્ય ટોળાઓ દ્વારા તેમને રોકવામાં આવેલ અને કહેવામાં આવેલ કે તમે આ કામગીરી કેમ કરી રહ્યા છો. એમની સાથે હાથ ચાલાકી કરીને ફોટા પાડતા હતા. તે દરમિયાન તેમનો મોબાઈલ ઝૂંટવી લેવામાં આવેલ અને એમની સાથે અ, મારામારી તથા બોલાચાલી કરવામાં આવેલ, જે સંદર્ભે ફરિયાદી દ્વારા દરિયાપુર પોલીસ સ્ટેશનમાં અ, ગુનો દાખલ કરાવવામાં આવેલ છે, જેમાં રાયોટિંગ, અ, લૂંટની કલમ તથા અ, સરકારી કામમાં અ, અ, રૂકાવટના ગુના દાખલ કરવામાં આવેલ છે. હાલમાં બે આરોપી અ, ફરહાન અને ફૈઝલ તથા અન્ય પાંચ આરોપી વિરુદ્ધ અ, દરિયાપુર પોસ્ટે ખાતે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે.
મહત્વનું છે કે ગુજરાતમાં અનેક madrasa ચાલે છે, જેમાંથી અનેકનું મેપિંગ થઈ ચૂક્યું છે, જ્યારે કેટલીક મદરેસાનું મેપિંગ નથી થયું. આથી રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગે ગુજરાતના મુખ્ય સચિવને સમન્સ પાઠવ્યું છે, જેમાં રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગ દ્વારા રાજ્યની તમામ શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને લઈને સર્વે કરવા સૂચના આપવામાં આવી છે. ઉલ્લેખ કરાયો છે તેમાં કે મદરેસામાં અભ્યાસ કરતા બાળકોએ સામાન્ય શિક્ષણ લેવું જરૂરી છે, માટે મદરેસામાં અભ્યાસ કરતા બાળકો સામાન્ય શિક્ષણ લે છે કે નહીં તેનો સર્વે કરવા સૂચન કરવામાં આવ્યું છે. જેથી તમામ મદરેસામાં શિક્ષણ વિભાગ દ્વારા સર્વે હાથ ધરાયો છે, જેમાં શિક્ષકોનો કેટલો પગાર, વિદ્યાર્થીઓ અન્ય સ્કૂલમાં ભણે છે કે કેમ, બાળકોની ઉંમર સહિતનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આ અંગેનો રિપોર્ટ તૈયાર કરી શિક્ષણ વિભાગને સોંપવામાં આવશે. Bureau report, gujarat tak.